તમે જે new Holland છત્રીસો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓછી કિંમત અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું શોરૂમ કન્ડિશનમાં શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ અને ફૂલ જવાબદારી સાથે અનિલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડેલનું ટ્રેક્ટર, અગિયારમો મહિનો અને ઓગણત્રીસ તારીખ, એટલે ઓલમોસ્ટ બે હજાર ચોવીસના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. એટલે કે આ ટ્રેક્ટર એક વર્ષ પણ વાપરેલું નથી. આખું શોરૂમ કન્ડિશનમાં, ઘર ઘરાવ, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા, પેટી પેક આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ કંપનીના જ છે, સારા કન્ડિશનમાં. બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ જોવા મળશે. કિંમત છ લાખ અને પંચાણું હજાર અને આ ટ્રેક્ટર માત્ર ચારસો એંસી કલાક જ ચાલેલું છે. કિંમત છ લાખ પંચાણું હજાર, રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સાબરકાંઠા, તાલુકો પ્રાંતિજ અને વડરાદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ચોરાણું બે ચિમ્મોતેરવાળા નંબર છે તે આ ટ્રેક્ટરના ઓનર અનિલભાઈના છે, તો કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.